સુપર સહેલિયાના પ્રયત્નો હોય છે કે સૌથી હેલ્ધી રેસીપી તમારા માટે લઈને આવીએ. તો આજે હું તમારા માટે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું અને એ છે ગલકાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા મારી પાસે ગલકા છે અને એ મેં અહીંયા 500 ગ્રામ લઈ લીધા છે. તો ગલકાને આપણે છોલી લેવાના છે. તો ગલકામાં ઘણા બધા વિટામિન્સ રહેલા છે, જેમ કે vitamin C, iron, zinc, magnesium વગેરે હોય છે અને આ બધા તત્વો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે. તો જો આ રોગ પ્રતિકારક શક્તિ આપણા બોડીની મજબૂત થતી હોય તો શા માટે આપણે ગલકા ન ખાવા જોઈએ? અને એમાં પણ ઉનાળામાં ખાસ કરીને ગલકાનું સેવન કરવું જ જોઈએ, કેમ કે ગરમીમાં ગલકા આપણા હેલ્થ માટે ખૂબ જ હેલ્ધી છે. તો ગલકાને છોલ્યા બાદ આપણે એને વચ્ચેથી કટ કરી લેવાનું અને ચાખી લેવાનું. ગલકું જો કડવું નીકળ્યું હોય તો એને આપણે કાઢી લઈશું અને જો મીઠું હશે તો આપણે એનો ઉપયોગ કરીશું. સુપર સહેલિયાથી હું નીપા સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો, આજે મારા કિચનમાં શું બને છે ગલકાની વાનગી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ગલકાને આપણે છોલીને ધોઈને સરસ કોરા પાડી લીધા છે અને હવે આપણે એને કટ કરી લઈશું. તો ગલકાને આપણે થોડા મોટા કટ કરવાના છે, ઝીણા ઝીણા નથી કટ કરવાના, કેમ કે ગલકાની અંદર મોઇશ્ચર એટલે કે પાણી પુષ્કળ પ્રમાણમાં રહેલું હોય છે, જેથી કરીને જ્યારે આપણે એનું વાનગી બનાવીશું તો પાણી ઘણું બધું છૂટશે અને ગલકા એકદમ ઓસવાઈ જશે, એટલે નાના નાના થઈ જશે. એટલા માટે આપણે થોડા મોટા ટુકડામાં એને કટ કરીને તૈયાર કરી લઈશું. તો ગલકાના બીજા પણ ઘણા ફાયદા છે. કમળામાં ગેસ થયો હોય તો, માથાના રોગો થયા હોય, આપણને કંઈ વાગ્યું હોય તો, પેટના રોગો હોય, સૂકી ખાંસી હોય, અસ્થમા હોય, એવા ઘણા બધા રોગોમાં ખૂબ જ ઉપયોગી બની રહે છે. તો હવે આપણે એક ખલદસ્તો લઈશું, એની અંદર હાફ ટીસ્પૂન જીરું ઉમેરી લઈશું. અહીંયા મેં 6 કળી લસણ લીધું છે, થોડી મોટી છે એટલા માટે, નાની હોય તો તમે 8 કળી લઈ શકો છો. અને કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જે આપણે 1 ટીસ્પૂન ઉમેરવાનું છે. કશ્મીરી મરચુંનો મેં ખાસ કરીને અહીંયા ઉપયોગ કર્યો છે, જેથી કરીને શાકનો લાલ ચટાક કલર ખૂબ સરસ આવશે અને જોઈને ખાવાનું મન થઈ જશે. તો આપણે હવે આ ચટણીને વાટીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચટણી સરસ રીતે વટાઈ ગઈ છે, તો આપણે એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, ગલકાના ફાયદા તો મેં તમને બતાવ્યા, પણ ગલકાના ફાયદાની સાથે સાથે આયુર્વેદમાં ગલકાને એક ઔષધ તરીકે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે તમે વિચારી શકો છો કે ગલકું કેટલું હેલ્ધી છે. તો હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને એની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું, 5 ચમચી જેટલી રાઈ અને 5 ચમચી જેટલું જીરું ઉમેરી લઈશું અને રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય અથવા તો લાલ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું 5 ચમચી જેટલી હિંગ.
હિંગ પણ ખાસ આપણા બોડી માટે ઉપયોગી છે. અને ત્યારબાદ આપણે એને અંદર ઉમેરી લઈશું લસણની જે ચટણી વાટીને રાખી હતી તે, અને ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું જેથી કરીને લસણ બળી ન જાય અને સરસ રીતે શેકાઈ જાય. તો લગભગ આપણે અડધીથી પોણી મિનિટ માટે એને સરસ રીતે શેકી લેવાનું છે, જેથી કરીને લસણનો સરસ ટેસ્ટ શાકની અંદર આવી જશે. અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું હળદર. તો અહીંયા લગભગ આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરી લેવાની છે. અને ત્યારબાદ આપણે જે ગલકાને સુધારી રાખેલા હતા તે ગલકાને અંદર ઉમેરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા સુધીનો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો જે આવે તે તમે જોઈ શકો. ઉમેરી લીધું છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અથવા તો મેં અહીંયા લગભગ પોણી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આપણે ગલકાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે બિલકુલ પાણી ઉમેરવાનું નથી, કેમ કે ગલકાની અંદર ખૂબ પ્રમાણમાં પાણી રહેલું હોય છે અને એ જ્યારે કૂક થશે ત્યારે એ પાણીને રિલીઝ કરશે અને એમાંથી જ એક સરસ મજાની ગ્રેવી બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમને એવું લાગે કે ગ્રેવી એટલે કે ગલકામાંથી જે પાણી છૂટ્યું છે તે થોડું પતલું છે, તો તમારે પાણી એને બાળવું નથી, તો તમે થોડો ચણાનો લોટ ઓગાળી અને એની અંદર ઉમેરી શકો છો, જેથી કરીને એ થોડું થીક થઈ જાય. પણ હું અત્યારે એવું નથી કરી રહી અને ઢાંકીને લગભગ આપણે 7થી 8 મિનિટ માટે કૂક કરી લીધું છે. તો આપણા ગલકા સરસ રીતે બફાઈ ગયા છે, એટલે કે ચડી ગયા છે, અને આપણે ચેક કરીએ છીએ તો એ સરસ રીતે તૂટી પણ રહ્યા છે. તો આ શાક તૈયાર ઓલમોસ્ટ થઈ ગયું છે, પણ હવે આપણે એની અંદર બાકીના બીજા મસાલા પણ કરવાના છે અને એ એક ઇન્ગ્રેડિયન્ટ એવું આપણે અંદર ઉમેરવાના છે જે એકદમ મેજિકનું કામ કરશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરી લઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ લેવલે તમને એવું લાગે કે મારે થોડું લીલું મરચું પણ ખાવું છે, તો તમે લીલું મરચુંની પેસ્ટ અને આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. ટેસ્ટ is yours, તમારા ટેસ્ટ પ્રમાણે તમે અંદર મસાલા કરી શકો છો. હવે આપણે ઉમેરી રહ્યા છે એની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું દહીં. દહીંને આપણે બીટરથી બીટ કરી લીધું છે અને એને અત્યારે મેં ઉમેરી લીધું છે. અને આ દહીં ઉમેરવાથી શાકનો ટેસ્ટ 4 ગણો વધી જશે, એની મારી ખાતરી છે. તમને ચોક્કસ આ શાક ભાવશે જ. એકવાર તમારા ઘરે ચોક્કસ આ શાક બનાવો અને કેવું બન્યું મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો દહીં ઉમેર્યા બાદ આપણે એને વધારે પડતું કૂક નથી થવા દેવાનું, ફક્ત 2 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું, જેથી કરીને દહીં અને બધા મસાલા એકબીજામાં સરસ રીતે બ્લેન્ડ થઈ જાય. અને ત્યારબાદ આપણે એને કરી લઈશું સર્વ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ખૂબ જ હેલ્ધી છે અને ઉનાળામાં ખાસ એને આરોગવી જ જોઈએ. અને આ રેસીપીને આપણે જુવારના રોટલા સાથે કે પછી ભાખરી સાથે કે પછી તમે પરોઠા સાથે પણ એન્જોય કરી શકો છો. અને સૌથી બેસ્ટ કોમ્બિનેશન છે ખીચડી સાથે.
તો ખીચડી સાથે આ શાક ખાવાની ખૂબ મજા પડી જાય છે અને આપણે એને ગાર્નિશ કરી લઈશું કોથમીરથી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya. Recipe ગમી હોય તો ચોક્કસ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું ભૂલશો નહીં.